Welcome back to my YouTube channel. તો ફરી એક અમારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો આપણે આજે આવી ગયા છીએ વાડીએ અને એટલી આ જાહેર હબકાઈ નાખી છે, કેમ કે આપણે જે આ કેરો ખાલી કર્યો છે ત્યાં વાવવાનું છે આપણે ફુલેવર. અને જો અહીંયા આવું કંઈક કર્યું છે, આ ટ્રેક્ટરનું કામ છે એ આપણે હાથે કરવાનું છે એટલામાં, કેમ કે અહીંયા ટ્રેક્ટર કંઈ આવી શકે નહીં, આ બધી પાછળ જાહેર ઊભી છે એટલે એટલામાં ટ્રેક્ટર આવે નહીં. એટલે જો આપણે અહીંયા આવા પોળા કાઢ્યા છે એ હાથે કાઢવાના કોદાળીએથી. એટલો ખાડો કર્યો પણ પરસેવો વળી ગયો. પછી થોડી વાર રહીને એમ કરતાં કરતાં આપણે આ બધું એ રીતનું ખોતરી નાખવાનું છે. પછી આપણે આમાં ફુલેવરનું બિયારણ થોડુંક વાવવાનું છે. જો આ જાહેર વઢાય છે અને અંક્યોર આ વાટી થોડીક, આ બાજુ આ ભીંડોની છે, અંજીર છે, કેમ કે અંક્યોર તો જાહેર ઊભી છે એટલે ટ્રેક્ટર અંક્યોર આવે નહીં. તો આપણે એટલું ખોજ નાખ્યું. તો મિત્રો આપણે જો ઘણું ખોતરી નાખ્યું ફટાફટ, જોયું ને તમે, આ બધો ખાડો ખોતરી નાખ્યો. હા પણ એટલો જ સડી ગયો, કેમ કે આટલું ખોતરવું તો બહુ મુશ્કેલ થઈ જાય છે. જો તમે આ બધું આ ઉચેરા કાઢી નાખ્યા ઉંદરડા ઘોડે, પણ હાફ સડી ગયો ખરા ખરનો. હજી તો આ બધું બાકી જ છે. જો આ સામેથી અહીં સુધી, એટલે હજી આટલું, હજી આનું 5 ગણું છે કામ. આ બધે ખોતરવાનું છે એ રીતનું, કેમ કે પછાડીમાં રોપ વવાય છે ત્યાં સુધી વવાશે નહીં. આપણે પહેલાં તો બિયારણ છાંટવાનું છે, દેશી જુગાડ. આ કંઈ ટ્રેક્ટર આવે એવું છે નહીં, એટલે એટલામાં હાથે જ આપણે ટ્રેક્ટર બનવું પડશે. જો કાં કેમ થાય છે? હે
થાક લાગી જાય છે બહુ.
થાક લાગી જાય છે ને? તો એને થાક લાગી જાય છે. આ ઉચેરા કાઢ્યા પણ બહુ એટલે બહુ હાફ ચડી ગયો. હજી તો બધે કાઢવાનું જ છે. વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહીજો, તમને મજા આવશે મારો વિડીયો જોવાની. તો મળીએ આપણે હવે આગળ. પાછી આપણે કોદાળી હાથમાં લઈ લેવી અને પાછી એની દશા કરવી આપણે ખોતરવાનું ચાલુ. હવે ફાઇનલી મિત્રો, ઘણી બધી મહેનત બાદ આપણે જો આ એટલું ખોતરી નાખ્યું છે. આમ તો ઘણો કેરો અહીંથી તે સામે સુધી જો એટલું કામ થઈ ગયું આપણે સામે સુધી. હવે એટલું જ રહ્યું છે, કેમ કે હવે આપણે એટલું કામ પૈસા રાખશું, થાકી રહ્યા બહુ, એટલે એ આજ થાય એવું નથી. હવે બે આપણે ટાઈમ લેપના વિડીયો મૂક્યા, એમાં આટલું કામ થઈ ગયું, નકર થાત નહીં તામાં. જો હજી તો આ પાળ્યું હળંગ, એટલે હજી એટલું આ આટલું ને એટલું ત્રણ ગણું કામ હવે હજી રહ્યું છે, બે ગણું પૂરું થયું. હવે એટલું આ બાકીનું રહ્યું એ કાલ, કેમ કે આ ખોતરવાનું કામ આપણે માથે હતું. જો આ જે ખોતરવાનું છે એ બધું આપણે માથે છે અને આ જાહેર વાઢવાનું છે એ આપણે મોટભાઈ છે એમની માથે છે. જો આ એ જાહેર વાઢવાનું કામ કરશે અને આપણું કામ છે આ ખોતરવાનું. જે આ બધે ગુવાર બુવાર બધું કાઢી નાખવાનું છે, ભીંડો ને એવું એ બધે આપણે ખોતરવાનું છે. અને એ જાહેર વાઢે, એમને એટલી જ જાહેર વાઢવાની છે. અને પછી આ બધું આપણું કામ જ વધે છે, કાંઈ એમનું વધતું નથી. એટલે ભારે કામ હતું એ આપણે માથે લઈ લીધું છે અને હલકું કામ છે એ એમને આપી દીધું છે. આમ તો એ હલકું કહેવાતું નથી જો કે વાઢવાનું, જો એમાંય નકરું ખડ જ છે, જાહેર તો કોક કોક જ છે. જો એ વાઢે છે, એને અહીંથી આટલી જાહેર વાઢે ને આપણે આ એટલું, અને આ અમારે બસ દાંત કાઢ. તો અહીંયા બેઠો બેઠો અહીંયા દાંત જ કાઢે, તો ગોટો વળાઈ ગયો. જો આ દાંત કાઢતો ને એને ગાયા સડાયો હોય. જો એ દાંત કાઢે, કેમ દાંત કઢાય? જો આ એના પરાણે એને પાસે કામ કરાવે એટલે જો એ દાંત કાઢતો ને એટલે એની સજા મળી. એટલે અહીં કરજો, અહીં કરજો, મૂક મૂક ને થાકી રહીશ, વ્યાત નહીં રે. એને એની સજા મળી ગઈ, એટલું કામ એને કર્યું. કેમ કે એ દાંત કાઢતો એટલે એને કોદાળી હાથમાં આપી. દાંત કાઢવા વાળો સ્પેશિયલ આરે કદું એવો આરે હોવો જોઈએ. તો હવે આપણે આટલું કામ અહીંયા રાખ્યું છે. હવે એટલા પૂળા પીડ્યા છે એ આપણે ઘીરે નાખવા જવાનું છે અને પછી પાછા આવી. તો ફટાફટ આપણે પૂળા ઘીરે નાખીને આવતા રહ્યા છીએ. વિડીયોને કરીશું આપણે અહીંયા એન્ડ. તો તમે અમારા વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું અમે તમને હવે બીજા વિડીયોમાં.